નવરાત્રીના તહેવારોની પૂર્ણાહુતિ બાદ શહેરીજનોમાં દશેરાના તહેવારની ઉજવણી માટે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગુરુવારે અસત્ય પર સત્યના વિજય રૂપી દશેરાના તહેવારની ઉજવણી દરમિયાન સુરતીઓ દર વર્ષે કરોડો રૂપિયાના ફાફડા જલેબી આરોગી જતા હોય છે. જેથી શહેરીજનોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને આજે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ફાફડા જલેબીની દુકાનોમાં ચેકિંગની કામગીરી હાથ ધરી હતી. ત્યાંથી સેમ્પલ એકઠા કરવામાં આવ્યા હતા, જેને પગલે ફરસાણ વિક્રેતાને ત્યાં ફફડાટ જોવા મળ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા લેવામાં આવેલા સેમ્પલો હાલમાં ચકાસણી માટે મોકલવામાં આવ્યા છે. દશેરાના પવિત્ર તહેવાર પર સુરતીઓ કરોડો રૂપિયાના ફાફડા અને જલેબી આરોગી જતા હોય છે, ત્યારે આ મીઠાઈ અને ફરસાણની ગુણવત્તા જળવાઈ રહે તે માટે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગ સક્રિય બન્યું છે. દશેરા પર્વની તૈયારીઓ વચ્ચે જ આરોગ્ય વિભાગ દ્વારા શહેરની વિવિધ વિસ્તારોમાં ફાફડા અને જલેબીના વિક્રેતાઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂડ સેફ્ટી ટીમ દ્વારા કતારગામ, ભાગળ, અડાજણ, વરાછા સહિત કુલ ચાર સ્થળો પર આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન વેપારીઓ દ્વારા તૈયાર કરવામાં આવી રહેલા ફાફડા અને જલેબી કેટલા આરોગ્યપ્રદ છે તેની ચકાસણી કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરીને દુકાનદારો પાસેથી તૈયાર ફાફડા અને જલેબીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ સાથે જ વેપારીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા તેલની ચકાસણી કરીને ઘીના પણ સેમ્પલ લેવાયા હતા. તમામ સેમ્પલોને કાચની બરણીઓમાં સીલ મારવામાં આવ્યા હતા. ત્યારબાદ ફૂડ વિભાગ દ્વારા લેવામાં આવેલા તમામ સેમ્પલોને વધુ તપાસ અને પૃથ્થકરણ માટે મનપાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા છે. આ સેમ્પલોનો રિપોર્ટ લગભગ પંદર દિવસ બાદ આવશે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગે જણાવ્યું છે કે લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ વેપારી ફૂડ એજ્યુકેટિંગ એક્ટનું ઉલ્લંઘન કરતો કે ગુણવત્તામાં ભેળસેળ કરતો જણાશે તો તેવા કસૂરવાર વેપારીઓ સામે કાયદાકીય કાર્યવાહીની તૈયારીઓ દર્શાવવામાં આવી છે. તહેવારમાં નાગરિકોને શુદ્ધ અને ગુણવત્તાયુક્ત ખાદ્ય સામગ્રી મળી રહે તે હેતુથી પાલિકાએ આ સરપ્રાઇઝ ચેકિંગની કાર્યવાહી હાથ ધરી છે, જેને પગલે આજે સવારથી જ આરોગ્ય વિભાગની અલગ અલગ ટીમો હરકતમાં આવતા ફરસાણ વિક્રેતાઓમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો.
Kamakshi Seller, food safety officer, Surat મહાનગરપાલિકા.
આજે શું કાર્યક્રમ, શું કઈ જગ્યા પર ટીમ બનાવી અને કયા કયા સેમ્પલ લેવા નીકળે છે?
આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી, સુરત મહાનગરપાલિકાની સીધી સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાણની દુકાનોમાંથી ફાફડા અને જલેબીના નમૂનાની લેવાની કામગીરી કરવામાં આવેલી છે, જે નમૂનાઓ લઈ ફૂડ એનાલિસ્ટ શ્રી, સુરત મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવેલ છે, જેના રિપોર્ટ આવ્યેથી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
આમાં તેલ અને બીજા બધાની ચકાસણી કઈ રીતે કોર્પોરેશન કરી રહ્યું છે?
તે તેલ અને તેલના પણ સ્પોટ આપણું ફૂડ ઓન વ્હીલ છે, તેનાથી ચેક કરી રહ્યા છીએ અને બધી જ રીતના નમૂનાઓ લઈ ફૂડ એનાલિસ્ટને મોકલી આપવામાં આવ્યા છે.
આમાં કસૂરવાર જે નમૂના વાળા દુકાનદારો થશે તો કઈ રીતની સજા હોય?
જો કોઈ પણ ક્ષતિ જણાશે તો Food Safety and Standard Act બે હજાર છ અન્વયે જે કાયદાકીય કાર્યવાહી કરવાની હોય એ બધી કાર્યવાહી કરવામાં આવે છે.
લોકોને શું સંદેશ?
આગામી દશેરાનો તહેવાર છે, સુરતી લોકો ખાવાના શોખીન છે અને એમનો આરોગ્યને કોઈ ક્ષતિ ના પહોંચે એની અમે તકેદારી પૂરેપૂરી લઈ અને ચેકિંગ કરી અને એમને આરોગ્યપ્રદ સ્વસ્થ જમવાનું આપીએ માટે ખાતરી આપીએ છીએ.
હું Mayank Patel, food safety officer, Surat મહાનગરપાલિકા. અ, નવરાત્રિના પર્વ તહેવારને ધ્યાનમાં લઈ દશેરાના દિવસે સુરત શહેર સુરત શહેરમાં જલેબી અને ફા- ફાફડાનું વધુ પડતું ચલણ હોય, જેથી એને ધ્યાનમાં લઈને ફૂડ ઇન્સ્પેક્શન વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અ, સુરત શહેરના વિવિધ ઝોનોમાં આવેલ ફરસાણ બનાવતી સંસ્થાઓની સ્થળ તપાસ કરી અ, જલેબી અને ફાફડા જ- નમૂનાઓ લઈ નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. જે નમૂનાઓ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા મોકલી આપવામાં આવશે. એ નમૂનાઓમાં જો કંઈ ખામી જણાશે તો તેના એ સંસ્થા વિરુદ્ધ એફએસએસઆઈ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
કયો વિસ્તારમાં?
આજરોજ અમે હાલમાં ભેસ્તાન વિસ્તારમાં ભેસ્તાન ચાર રસ્તા પાસે અ, આવેલ સંસ્થામાંથી ફાફડા અને જલેબીના નમૂના લેવાની કાર્યવાહી કરી છે.
આગળ કયા વિસ્તારોમાં આગળ કયા વિસ્તારોમાં સેમ્પલ હશે?
હમ? હાલમાં સુરત શહેરના નવ ઝોનોમાં દરેક ઝોનમાંથી ફાફડા ફરસાણ બનાવતી સંસ્થાઓમાંથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં ચાલુ જ છે.